જય શ્રી કૃષ્ણ. બેઠક નવ, શ્રી રાધા કૃષ્ણ કુંડની બેઠક ચરિત્ર. શ્રી રાધા કુંડ ઉપર શ્રી સ્વામિનીજીનો મહેલ છે. ત્યાં છોકરની નીચે શ્રી મહાપ્રભુજીની બેઠક છે. ત્યાં આપ એક માસ બિરાજ્યા. એક વખત સવારે શ્રી મહાપ્રભુજી છોકરની નીચે બિરાજ્યા હતા. તે સમયે શ્રીનાથજી અને સ્વામિનીજી બાહ પકડીને શ્રી ગિરિરાજ શિખર પર પધાર્યા. આપ તો શ્રીનાથજીનો અભિપ્રાય જાણી ગયા, તેથી શ્રીકુંડ થઈને આપ શ્રીનાથજીની પાસે પધાર્યા. અંતરંગ સેવક સહિત વૈષ્ણવને દર્શન થયા ત્યારે તે મૂર્છિત થઈ ગયા. પછી આપ ત્રીજે દિવસે પધાર્યા અને વૈષ્ણવ પર કમંડલનું જળ છાંટ્યું. બધાની મૂર્છા મટી અને શ્રીજીને આજ્ઞા થઈ તે વાત દામોદર દાસને કહી. પછીથી શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ શ્રી કૃષ્ણકુંડ જે શ્રી ઠાકુરજીએ વેણુથી ખોદ્યો હતો અને રાધાકુંડ જે શ્રી સ્વામિનીજીએ નખથી ખોદ્યો હતો એમાં અસાધારણ જળ ભરાયું. ત્યાં એના અંદર શ્રી સ્વામિનીજીનો રત્નજડિત મહેલ છે. ત્યાં શ્રી સ્વામિનીજી નિત્ય રમણ કરે છે. તે વાત શ્રી ગુસાઈજીની બેઠકમાં વિસ્તારથી લખેલ છે. ત્યાં આઠ દિશામાં આઠ સખીના કુંડ છે, જેના નામ ચંદ્રભાગ કુંડ, ચંપકલતા કુંડ, ચંદ્રાવલી કુંડ, લલિતા કુંડ, વિશાખા કુંડ, બહુલા કુંડ, સંધ્યાવલી કુંડ, ચિત્રા કુંડ. એ સર્વ કુંડમાં શ્રી આચાર્યજીએ સ્નાન કર્યું અને ત્યાંથી કુસુમાખર પધાર્યા. ત્યાં સ્નાન કર્યું. જ્યાં ઉદ્ધવજી ગુલ્મલતા થઈ રહ્યા છે તેમનો સમાગમ થયો અને ઉદ્ધવજીએ કહ્યું, મહારાજ, ભ્રમરગીતની સુબોધિની મને સંભળાવો. ત્યારે આપે આજ્ઞા કરી કે એક શ્લોક કહું. પછી આપે શ્રી ભાગવત દસ દસમ સ્કંધ સુડતાલીસ અધ્યાયમાંથી એકવીસમા શ્લોકના ચોથા ચરણનો અર્થ કહ્યો. અરેરે, તે અગુરુના જેવા સુગંધીવાળો હાથ અમારા મસ્તક પર ક્યારે મૂકશો? કહેતા કહેતા ત્રણ પહોર થઈ ગયા. આપ ઊભા જ રહ્યા અને દેહભાન રહ્યું નહીં. ત્યારે ઉદ્ધવજીએ કહ્યું કે મહારાજ, આ અર્થ મને અવધારણ થઈ ગયો. ત્યારે આપે આજ્ઞા કરી કે જો અમે તો શ્લોકનો સંકલ્પ કર્યો છે તેટલું કહેશું, તમારાથી જેટલું ધારણ થાય તેટલું કરો.
ઓમ કહી બાર પ્રહોરમાં એક શ્લોકનો અર્થ કહ્યો ત્યાં સુધી ભગવદીયને બહુ આનંદ થયો. ભૂખ તરસે કંઈ બાદ કર્યો નહીં. પછી નારદ કુંડમાં સ્નાન કરી, ગ્વાપોખરમાં સ્નાન કરી ને માનસી ગંગા ચક્રતીર્થની નીચે આપ આવી બિરાજ્યા. શ્રી મહાપ્રભુજીની રાધાકુંડની બેઠક ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.